આગામી તારીખ 20મી સપ્ટેમ્બરે ભાવનગર સહિત રાજ્યભરમાં રિલીઝ થનારી Gujarati Film સતરંગી રેની સ્ટારકાસ્ટે ભાવનગરની મુલાકાત લીધી હતી અને ઈપી સિનેમા ખાતે પત્રકાર પરિષદને સંબોધી હતી. ફિલ્મ વિશેની વાતો ફિલ્મના ડાયરેક્ટર અને કલાકારોએ કરી હતી. Satrangi Re એક સરસ મજાની પારિવારિક કથા અને ખાસ સંદેશ આપતી ફિલ્મ છે. એટલું જ નહીં, પરંતુ તમામ કિસમના લોકો સપરિવાર નિહાળી શકે તેવી ફિલ્મ છે. અત્રે નોંધનીય બાબત એ છે કે મોટા ગજારના દિગ્ગજ ગાયકો જેવા કે પાર્થિવ ગોહિલ અને જીગરદાન ગઢવી સહિતના નામી ગાયકોએ આ ફિલ્મમાં સ્વર આપ્યો છે. ફિલ્મ વિશેની રસપ્રદ માહિતી આપણે તેમના પાસેથી સાંભળીએ.
અને કીધું પણ છે કે હું તમારા ભાવનગરનો જ છું, અહીંનો જ છું. તો ફિલ્મની સ્ટોરી વિશે વાત કરીએ તો આપણી Satrangi Re જે Gujarati Film છે એ પારિવારિક સંપૂર્ણ મનોરંજક ફિલ્મ છે અને ફેમિલી સાથે બેસીને જોવાય અને યંગ જનરેશનને પણ એક સંદેશ આપતી એવી મસ્ત મજાની મ્યુઝિક સાથેની એક કોમ્બો જેને કહેવાય એવી એક મસ્ત સ્ટોરી છે. અને એનું ડિરેક્શન અમારા સર ઇરશાદ દલાલ ડિરેક્શન પણ કર્યું છે, રાઇટિંગ પણ એનું છે અને લિરિક્સ પણ એને જ લખેલા છે.
અને પહેલાં તો તમે બધા અમારા માટે વેઇટ કર્યું એના માટે thank you, તમારી પેશન્સ માટે. સ્ટોરી વિશે એક વસ્તુ એટલી કહીશ કે આ સ્ટોરી છે ને, એક પાત્ર છે દર્શન દેસાઈ, એની આખી કહાની છે. એક મિડલ ક્લાસ છોકરો, બહુ જ સાદગી ભરેલો છોકરો છે દર્શન દેસાઈ, એની એક કથા છે. આપણા સમાજમાં, હું કોઈ પર્ટિક્યુલર સમાજની વાત નથી કરતી, પણ ઘણા બધા સમાજમાં આજકાલ જે સમસ્યા ચાલી રહી છે કે છોકરો 30ની ઉંમર પાર કરી લે પછી છોકરી મળવી થોડીક તમને કંઈક કોમ્પ્રોમાઇઝ કરવું પડતું હોય છે ક્યારેક ક્યારેક. હું એવું નથી કે નથી મળતી, પણ થોડી થોડી કોમ્પ્રોમાઇઝીસ કરવી પડતી હોય છે. એને લગતી બાબતોને અમે ચર્ચવાનો પ્રયત્ન કર્યો છે. બાકી મારા પાત્ર વિશે વાત કરું તો ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અવની પટેલ. અવની પટેલ એક લાડલી છોકરી છે એના પપ્પા અને દાદીની, અને એક મોડર્ન ગર્લ છે, પણ એની વેલ્યુઝ અને કલ્ચર એનું જાળવેલું છે એને. અને ફિલ્મમાં એક સોશિયલ મેસેજ છે. હવે મેસેજ કઈ રીતે લેવો, ઘણીવાર ડિરેક્ટલી લેવાઈ શકતો હોય છે, ઘણીવાર કેરેક્ટર એવું બી કંઈ કરતું હોય છે જે આપણે ન કરવું જોઈએ, એવો બી સંદેશો મળે.
નમસ્કાર ગુજરાત, નમસ્કાર ભાવનગર. મારું નામ ઇરશાદ દલાલ છે. હું મુંબઈથી છું. ઘણા વર્ષથી બોલિવૂડમાં હિન્દી ફિલ્મો, સિરિયલ, વેબ સિરીઝ અને હવે છેલ્લા 5 વર્ષથી ગુજરાતીમાં ફિલ્મો લખવાનું શરૂ કર્યું છે. 13 ફિલ્મો એઝ અ રાઇટર લખી છે અને પાંચ ફિલ્મો, અમારી પાંચમી ફિલ્મ છે, as a writer, director, lyrics writer કરી રહ્યો છું. Satrangi Re 20 સપ્ટેમ્બરના રોજ સમગ્ર ગુજરાતમાં જે રિલીઝ થઈ રહી છે, એના વિશે તો મારા સાથી કલાકારો, મારી ટીમના લોકો અત્યારે જે આવ્યા છે અહીંયા, બધા વાત કરી ચૂક્યા છે. પણ મારે તમને માહિતગાર કરવા છે, એક વસ્તુની તરફ ધ્યાન આ ખેંચવું છે કે આ ફિલ્મનો જબરદસ્ત ક્રેઝ અને બઝ ઊભો થઈ રહ્યો છે. છેલ્લા 15 દિવસથી અમે લોકો સોશિયલ મીડિયા ઉપર અને હવે ગ્રાઉન્ડ પ્રમોશન ઉપર ધ્યાન આપી રહ્યા છીએ અને એનું અમને બહુ સારું ફળ મળી રહ્યું છે. અમારા જે સોંગ્સ છે, ટાઇટલ ટ્રેક Satrangi Re, પછી લવ સોંગ પિયુનો સંગ અને એક વેડિંગ એન્ગેજમેન્ટ જે સોંગ છે તોરણ બંધાવો, જે આપણા Gujarati Film ઇન્ડસ્ટ્રીના જાણીતા ગાયકો જીગરદાન ગઢવી, ઐશ્વર્યા મજમુદાર અને પાર્થિવભાઈ ગોહિલ, અન્વેષા, ચેતન ફેફરે ગાયા છે. એ બધા હું તમને ખાસ કહેવા માગું છું કે બધા સોંગ આપણા બધી જગ્યાએ સોશિયલ મીડિયા ઉપર, ઓડિયો પ્લેટફોર્મ ઉપર.
ટીમને લઈને અહીંયા એનું પ્રમોશન કરવા માટે ભાવનગરમાં, અને ખૂબ જ મજા પડી ગઈ છે. એક તો તમારા ભૂંગળા બટાકા જે આટલા ફેમસ છે એ ખાઈને જ પહેલાં તો. Satrangi Re વિશે હું વાત કરું તો એક પારિવારિક મનોરંજનભરી ફિલ્મ છે, જે ફિલ્મ તમને હસાવશે પણ, રડાવશે પણ, કેરેક્ટર્સ જોડે સહાનુભૂતિ પણ થશે, ઘણીવાર ગુસ્સો પણ આવશે, પણ પ્રેમ પણ એટલો જ અપાવશે કેરેક્ટર્સ તમને, એની અમારી ખાતરી છે. એક સોશિયલ મેસેજ સાથે સરસ મજાની.